પોરબંદરમાં શિવસેના દ્વારા છત્રપતિ શિવાજી મહારાજની જન્મજયંતિ ઉજવાય છે, જેમાં પેરેડાઇઝ ફુવારા પાસે છત્રપતિ મહારાજની પ્રતિમાને પુષ્પમાળા અને પુષ્પોથી શ્રદ્ધાસુમન પાઠવાયા હતા. porbandar સહિત સમગ્ર દેશમાં છત્રપતિ મહારાજની જન્મજયંતિ પ્રસંગે વિવિધ કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા, ત્યારે પોરબંદરમાં પણ છત્રપતિ શિવાજી મહારાજની જન્મજયંતિની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું. porbandar જિલ્લા શિવસેના સંગઠનને છત્રપતિજીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમ યોજ્યો હતો. શિવસેનાના porbandar તાલુકાના પ્રથમ ભગવાનજીભાઈ ચાવડા સહિતના અગ્રણીઓએ શહેરમાં આવેલ પેરેડાઇઝ ફુવારા ખાતે છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી શિવાજી પ્રત્યેની કૃતજ્ઞતા વ્યક્ત કરી હતી. છત્રપતિ શિવાજી મહારાજની પ્રેરણાત્મક જીવનથી બોધ લઈ તેના આદર્શ વિચારોને ચરિતાર્થ કરી રાષ્ટ્ર નિર્માણના કાર્યો માટે કટિબદ્ધ રહેવાની નેમ વ્યક્ત કરાઈ હતી.
હું ભગવાનજીભાઈ ચાવડા, શિવસેના તાલુકા porbandar તાલુકાના પ્રમુખ. અમે છત્રપતિ શિવાજીના જન્મ જયંતિ ઉત્સવ અમે ઉજવવા આગામી દેશભરમાં ઉજવીએ, તો અમે આજ પોરબંદરમાં પણ ઉજવવા અને અમારા આખા શિવસેના સાથે મળીને ઉજવીએ.
આજે છત્રપતિ શિવાજી મહારાજની જન્મજયંતિ જે સમગ્ર દેશમાં ઉજવાઈ રહી છે, તેના દ્વારા અમારા શિવસેનાના પ્રમુખ ભગવાનજીભાઈ ચાવડા અને મગનભાઈને અમે સાથીઓ બધા મળી ને આજે એની હાર્દિક શુભકામના માટે આવેલા છે અને હાર તોડાને અમે કરી ને અમારા શિવસેના પ્રમુખના દ્વારા આ આખું આયોજન કરેલું છે અમે બધાએ મળીને. જય છત્રપતિ શિવાજી મહારાજ કી જય.
આ તકે મગનભાઈ બામણિયા, વિજયભાઈ બામણિયા, કારાભાઈ ભાલિયા અને મુળુભાઈ વારા વગેરે અગ્રણીઓ જોડાયા હતા. Bureau report, Gujarat news, Porbandar.